વડોદરાના પાદરા અને આણંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહી નદીમાં ખાબક્યા હતા. જેમાં આશરે 9 લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે, જ્યારે 3 લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળેટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી.
એ નહીં દેખાતી, જો હા, નહીં જોઈ. મોટી છે ને. આ મોટો છે.
દરવાજા ખોલા.
છે. એ ખેતી કર દેખી લે.
જે આપ દ્રશ્યો ખૂબ જ દુઃખદાયક દ્રશ્યો સામે આવી રહ્યા છે. સરકારે આની ગંભીરતા જે રીતે ના દાખવી.
આ બધા મોટો જ છે.
એ ઉપર લઈને આવે છે.
ઉપર લઈ જાય.
હા, એ તો જીવિત ના હોય.
એ તો પતી ગયો, છોકરો ના જીવે. આ ના જીવે.
બધા જ લઈને દોડે છે.
આ ના જીવે. એ બીજું પાડ્યું છે. એ મોટી લાશી છે, મોટી છે.
સાથે એક બ્રિજમાં કઈ વ્હીકલ જે છે બ્રિજથી પડી ગયા એવી ઘટનાની ખબર આપણે મળી હતી. તો આ ઘટનાને આપણે જાણ હોતા જ આપણે ઈઆરસી ટીમને અહીંયા મોકલી દીધું, સાથે મારી બે ટીમ પણ અહીંયા આવી ગઈ છે અને રેસ્ક્યુ અને સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલુ રહ્યું છે. આ 4થી 5 વાહનો તો અત્યારે આપણે ટીમથી આપણે જોઈ રહ્યા છે, બાકી રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલી રહ્યું છે. આ રેસ્ક્યુ આપણે અત્યારે કંઈક લોકોને રેસ્ક્યુ કરાઈ છે, બીજી આપણી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે.
તો મોતના આંકડા કેટલા આવ્યા છે? કારણ કે ખાસ કરીને ઘણી
હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. રેસ્ક્યુ ઓપરેશન પત્યા પછી આપણે બધી ખબર પડી જશે.
બચાવ કામગીરીમાં આપણે કયા કયા સાધન સામગ્રીનો ઉપયોગ કરી રહ્યા
અત્યારે આપણે બોટ છે, સ્પ્રેડર કટર આપણે યુઝ કરી રહ્યા છે, સાથે સાથે આપણે જેસીબી સ્થાનિકોની મદદ લઈને આપણે કામ કરી રહ્યા છે.
જી. આજરોજ પાદરા મુજપુર બ્રિજ પર જે આ ગુજારી ઘટના બની, આ ઘટના જે છે એ સરકારના ગેરરીતિની અને સરકારની બેજવાબદારી પ્રમાણેની જે ઘટના છે. આ જે ઘટનાને આપણે સરકારની બેદરકારીના કારણે જે પ્રમાણેની જવાબદારી તંત્રએ ઉઠાવવી જોઈએ. 29 તારીખે મેં આ જ બ્રિજ પરથી, આ જ જગ્યા પરથી વિડીયો બનાવીને તંત્રનું ધ્યાન દોરવાના પ્રયાસ કર્યા હતા, પણ તંત્રએ આ વાત ધ્યાનમાં ના લીધી. અને છેલ્લા 2.5 વર્ષથી ઘણી બધા સંગઠનો, ઘણા બધા આગેવાનો, ઘણા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ આવી રજૂઆતો વિધાનસભામાં પણ કરવામાં આવી છે, પણ વિધાનસભામાં પણ સરકારની આ વાત ધ્યાને લીધી નથી. અને તેના પાપે આજે તમે જુઓ કે અત્યારે આંકડો 9 જેટલા વ્યક્તિઓએ, એટલે પરિવારજનોએ પોતાના સ્વજન ગુમાવવાનો વારો આવ્યો છે. અને સાથે સાથે જ હજુ પણ કામગીરી ચાલુ છે, આંકડો હજુ પણ વધી શકે એવી શક્યતાઓ છે. પણ તંત્ર હવે એવી વાત મળી છે કે ભાઈ જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું છે કે આ બ્રિજ પર જવું નહીં. તો પહેલા તમે ક્યાં ગયા હતા કલેક્ટર સાહેબ? જ્યારે ખરેખર જરૂર હતી ત્યારે તમે ક્યાં ગયા હતા? અને છેલ્લા કોને તમે આ રિપેરિંગનો કોન્ટ્રાક્ટ આપ્યો હશે? અને તમે ત્યાં આગળ રિપેરિંગના કોન્ટ્રાક્ટ આપતી પહેલા જે બ્રિજની કન્ડિશનના રિપોર્ટો છે એના દસ્તાવેજો તમારી પાસે રેકોર્ડમાં હશે તો એ પણ તમે જરા બતાવજો કે બ્રિજની કન્ડિશનની અંદર અત્યારે જે પ્રમાણેની કામગીરી થઈ રહી છે, જેને તમે કોન્ટ્રાક્ટ આપેલો હોય, કોન્ટ્રાક્ટ આપ્યા પછી એમને કોઈ રિપોર્ટ તમારા અધિકારીએ બનાવ્યો હશે ને કે એની બ્રિજની કન્ડિશન કેવી છે એ પ્રમાણે તમે કામ આપ્યું હશે, તો એ રિપોર્ટ રેકોર્ડમાં હોય તો તમે એ પણ બતાવજો. અને જો તમારા એ રેકોર્ડની અંદર બ્રિજની કન્ડિશન સારી હતી તો આ દુર્ઘટના બની તો એ જે અધિકારીએ રિપોર્ટ બનાવ્યો ને તેના પર એક્શન તમે લેજો. ખરેખર તંત્ર છે ને ઘોર નિંદ્રામાં છે. તમે જુઓ કે ગુજરાતની અંદર મોરબીનો ઘટના જુઓ કે હરણી બોટકાંડની ઘટના જુઓ, ઘટનાઓ બને ત્યારે તંત્ર જાગે, ત્યારે પ્રશાસનની આંખો ખુલે, ત્યાર વગર કોઈ પણ પ્રશાસન કામ કરતું નથી. આ તો એવી વાત થઈ ગઈ કે ઘોડા તૂટ્યા પછી તમે તાળા બાંધો એવી વાત છે. એટલે તંત્રને હવે આગળ આનો જે ન્યાયિક અધિકાર પ્રમાણે એમને જે પણ વળતર મળશે એ તો મળવાનું જ છે, પણ કહેવાનો મતલબ ક્યાં સુધી જનતાએ આવા તમારા તંત્રના ભાગનો ભોગ બનવું પડશે. માટે જનતાએ પણ જાગવું પડશે ને તંત્ર જો એ ઘોર નિંદ્રામાં હોય ને તો એમને પણ હવે ઉજાગર કરવાનું કામ તંત્રએ વિરોધ કરીને, બોલીને, લડીને પણ હવે કરવું પડશે. વિકી સીમાડી, હકની વાત.
ઘટના ઘટી છે, એ શું કહેશો એ બાબતમાં? કયા પ્રકારની કામગીરી છે, કેટલા વાહનો નીચે પડ્યા હતા અને કેટલા ડેથ થયા છે?
આપણે ગંભીરા બ્રિજ ઉપર જે દુર્ઘટના ઘટી છે એમની અંદર રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. એમની અંદર જે વાહનો છે, વાહનોને આપણે બહાર કાઢીને એમની અંદરથી માનવ હાનિ ઓછી થાય દિશાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે 5 ઇન્જર્ડ છે, એમની સારવાર ચાલી રહી છે. એમાંથી જે સીએચસી પરથી હતા એમને બધાને આપણે એસએસજી રિફર કર્યા છે. આ સિવાય જે ડેડ બોડી મળી છે એમનું આપણે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી અત્યારે સીએચસી ઉપર ચાલી રહી છે. રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. આમની અંદરથી વાહનો જે પહેલાં નાના વાહનો હતા જેમની અંદર પેસેન્જર્સ વધારે હતા એ આપણે બહાર કાઢ્યા છે. ભારે વાહનો છે એમને આપણે બહાર કાઢીએ છીએ, પણ એ સામાન્ય રીતે મેન્યુઅલ એફર્ટ્સથી નહીં નીકળે, એમના માટે આપણે મિકેનિકલ એફર્ટ્સ લગાવીએ છીએ. એમના માટે રસ્તો થઈ રહ્યો છે. થોડી વારમાં એ ભારે વાહનો કાઢવાની પણ કામગીરી હાથમાં ધરાશે. આપણે અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી પહેલાં પૂરું કરીએ, ત્યાર પછી આપણે એનું એસેસમેન્ટ આગળના તબક્કે કરીશું.
કેટલા ડેથ થયા છે?
સર, કેટલી ડેડ બોડી મળી છે અત્યાર સુધીમાં?
હાલના તબક્કે આપણે જે સીએચસી ખાતે એમને રવાના કરીએ છીએ અહીંથી અત્યાર સુધીમાં આપણને 9 ડેડ બોડીઝ મળી છે અને આપણે એમને રવાના કરી શક્યા. અત્યારે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી હાલના તબક્કે ચાલુ છે.
ઇન્જર્ડ કેટલા છે સાહેબ? ઇન્જર્ડ
ઇન્જર્ડ અત્યારે 5 ઇન્જર્ડ થયા છે, એમને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ. આ સિવાય એક પેશન્ટ હજુ હમણાં પહોંચ્યું છે, એમને પણ આપણે સારવાર તાત્કાલિક ચાલુ કરી છે.
સર, આ બ્રિજની વર્ષોથી રજૂઆત હતી, જર્જરિત છે, આનો સ્ટેબિલિટી રિપોર્ટ થયો તો કોણ જવાબદાર આના માટે આટલી મોટી દુર્ઘટના?
વિશેષ કરીને આમનું વિગતવાર આપણે આ માહિતી આપની સાથે પણ શેર કરીશું, પણ વિગતવાર આમની અત્યારે પ્રાથમિકતા આપણી રેસ્ક્યુ ઓપરેશનની છે. એક વખત રેસ્ક્યુ ઓપરેશન થાય ત્યાર પછી એમનું એસેસમેન્ટ કરીને આગળની કાર્યવાહી ચોક્કસથી હાથ ધરીશું, પણ હાલના તબક્કે આપણી પ્રાથમિક ભૂમિકા રેસ્ક્યુની છે. અહીંયા આપણી તમામ ટીમો, એમની અંદર નગરપાલિકાની ટીમ, સ્થાનિક આપણા તરવૈયાઓ, સ્થાનિક લોકો, એનડીઆરએફની ટીમ, વીએમસીની ટીમ, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, પ્રશાસન અને પોલીસ તંત્ર, આ તમામ અહીંયા રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે. એટલે આપણી પ્રાથમિકતા રેસ્ક્યુના ઓપરેશનને અત્યારે પ્રાધાન્ય આપવાનું છે.
સાહેબ, રેસ્ક્યુ પડકારજનક થયું અંદર?
વિશેષ કરીને ઉપરના ભાગે ક્રેન પહોંચી શકે એવી પરિસ્થિતિમાં નથી. ક્રેન ત્યાં કેમ કે બ્રિજ જર્જરિત છે એટલે ત્યાં ક્રેન મોકલી શકે એવું નથી, એટલે ઉપરના ભાગમાંથી થઈ શકે એવું નથી. અહીંથી પણ આપણે સીધા વાહનો કેમ કે અંદર જઈ શકે એમ નથી, પાણીની ઊંડાઈ વધારે છે, એટલે આ કિસ્સાની અંદર મેન્યુઅલ એફર્ટ્સ કરીએ છીએ. પણ હવે આપણે જે ખાસ કરીને મોટા વાહનો છે એમને કાઢવા માટે આપણે ટ્રક્સ વગેરેને કાઢવા માટે મેન્યુઅલ એફર્ટ્સ કદાચ કામમાં નહીં લાગે, એટલે આપણે જેસીબી અને ક્રેન મારફતે પણ પ્રયત્નો ચાલુ કરીએ છીએ.
સર, ક્રેન બ્રિજ ઉપર નથી જઈ શકતી તો અત્યાર સુધી વાહન કેમ જવા દીધા?
વિશેષ કરીને જુઓ, અત્યારે હાલના તબક્કે ક્રેન જે તૂટેલો બ્રિજ છે એ ભાગની અંદર નથી જઈ શકતી અને એ બ્રિજના ભાગમાં, કેમ કે બિલકુલ નીચેના ભાગમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે, એટલે આ કિસ્સાની અંદર જો ક્રેન જાય તો એ કિસ્સાની અંદર ત્યાં એમને નુકસાન થવાની શક્યતાઓ છે.
જી 24 કલાકે
એટલે અગત્યનું એ છે કે આ તબક્કાની અંદર આપણે રેસ્ક્યુ ઓપરેશનને પ્રાથમિકતા આપીએ. રેસ્ક્યુ ઓપરેશન પૂરું થયા પછી વિગતવાર આમનું એસેસમેન્ટ કરીને આપણે સુધી માહિતી પણ આપીશું. જી, thank you.
જી 24 કલાક.